યુવક મંડળના સાંસ્કૃતિક મંત્રી એવા મીત જયશ્રીબેન જીતુભાઈ લીંબાણી ને ધ્રુવ માયાબેન મુકેશભાઈ રવાણી આભાર વિધિ માટે સ્ટેજ પર પધારશો.
બધાને જય લક્ષ્મીનારાયણ. હું અહીંયા આવ્યો છું આભાર વિધિ વ્યક્ત કરવા અને શબ્દોનો સાચા સ્વરૂપે પામ પામવા મૌન અને આકાર હોવો જોઈએ. મિલનનો અંત આવે ત્યારે આંખોમાં આભાર હોવો જોઈએ. સૌ પ્રથમ આભાર માનીએ છીએ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન અને શ્રી ઉમિયામાં, તેમની કૃપાથી જ આ કાર્યક્રમ ખૂબ સફળતાથી પૂર્ણ થયો છે. આજ આપ સૌ આ કાર્યક્રમની નિહાળ્યો અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જેને જેને ઘણા દિવસોથી તન, મન અને ધનથી મહેનત કરી છે એવા પાર્ટી પાર્ટિસિપન્ટ્સોને પણ અમારા ખરા ખરા હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પાર્ટિસિપેન્ટ્સે મહેનત કરી, આપ સમક્ષ પોતાની કૃતિ કૃતિ રજૂ કરી, પણ આપ જેવા શ્રોતાગણો જેને કૃતિને ને તાળીઓના ગડગડાટ અને પ્રોત્સાહન ઇનામ આપીને તેમનો ઉત્સાહ વધાર્યો તે બદલ આપ સૌ શ્રોતાગણનો ખૂબ ખૂબ આભાર.
ત્યારબાદ ધાંગધ્રા સમાજનો આભાર માનીએ છીએ કે જેમને આપણા આંગણે પધારી અને આપણા આ કાર્યક્રમનો ભાગ લઈ આ કાર્યક્રમની શોભા વધારી છે. ત્યારબાદ આપણા લાતી બજારમાંથી આવેલ આપણા વેપારી મિત્રો અને બહારથી આવેલા મિત્ર મંડળનો પણ આ કાર્યક્રમમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર.
આપણા આમંત્રણને માન આપી સૌરાષ્ટ્ર રિજિયન યુવા સંઘમાંથી પધારેલ સૌ હોદ્દેદારોનો હૃદયપૂર્વક આભાર. બીજો હું ખાસ આભાર માનું છું જોરાવરનગર યુવા મંડળ અને મહિલા મંડળની ટીમનો, જેમને અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો, અને અમારી સાંસ્કૃતિક મંત્રીની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર.
ત્યારબાદ આ કાર્યક્રમમાં સ્ટેજનું સંચાલન કરનાર પૂરવ પ્રવીણભાઈ રવાણી, શુભમ નવીનભાઈ બાથાણી, કૃણાલ દિનેશભાઈ રત્નાણી, સૌરભ નવીનભાઈ બાથાણી, દીપેશભાઈ હરેશભાઈ લીંબાણી અને રાહુલભાઈ પરસોત્તમભાઈ વાડિયાનો ખૂબ ખૂબ આભાર.
ત્યારબાદ કંદપભાઈ રાવલ અને નેહાબેન રાવલનો શ્રી કચ્છ કડવા પાટીદાર યુવા પ્રગતિ મંડળ તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કોઈ પણ કાર્યક્રમ સારો કરવો હોય તો સૌથી પહેલાં બજેટની જરૂર પડે છે. તો આમાં આપણા બજેટમાં સાથ આપનાર આપણા મેઇન સ્પોન્સર રવિ ટિમ્બર અને મહાલક્ષ્મી ટિમ્બર અને સહ સ્પોન્સર ગણેશ ટિમ્બરનો ખૂબ ખૂબ આભાર.
ત્યારબાદ આ કાર્યક્રમને લાઈવ ટેલિકાસ્ટ દ્વારા સ્નેહીજનો સુધી પહોંચાડવા બદલ શ્રી ઉમિયા એન્ટરપ્રાઇઝવાળા ભરતભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર અને સાઉન્ડ અને લાઇટવાળા ગિરીશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર.
ત્યાર બદલ આ કાર્યક્રમને પૂર્ણ થતાં સાથે આપણે જે ભોજનનો સ્વાદ માણીશું તેવું સ્વાદિષ્ટ ભોજન બનાવનાર રોહિતભાઈને પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ત્યારબાદ આ કાર્યક્રમમાં નામી અનામી દરેક સભ્યોને અમે અહીંથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને પ્રમુખની પરવાનગીથી આ તરંગ ઉત્સવ બે હજાર પચીસને પૂર્ણ જાહેર કરીએ છીએ. બોલો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય.
નારાયણ ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય.